નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જામકંડોરણાના બરડિયામાં મેઘરાજાએ રીતસરની સટાસટી બોલાવી હતી અને અનરાધાર વરસાદ આજે તૂટી પડ્યો છે. સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ શકો છો, પવન સાથે મેઘરાજાની ધબધબાટી બોલી હતી અને ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાં જે વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે, જેમાં ગોંડલ, જસદણ સહિતના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો અમરેલી જિલ્લાના ભાગોમાં પણ મેઘરાજાની મુસળધાર બેટિંગ જોવા મળી રહી છે. બોટાદના જિલ્લાઓ છે, જે બોટાદના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદ અનેક વિસ્તારોમાં પડી રહ્યો છે. તો ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોથી છે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો સુધી જે વચલો ભાગ છે સૌરાષ્ટ્રનો, તેમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. તો સાથે સાથે સવારે પૂર્વ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પણ જોરદાર વરસાદ પડ્યો છે. રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. જોકે સૌરાષ્ટ્રના ભાગોમાં આજે ખૂબ સારો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે.